બેન કંઈક રમકડા લઈને આવ્યા છે. આ જુઓ તમે, શું બનાવવાનું છે આનું?
મોટો ફીકો લાવ્યા પછી પછી નાના ફીકો.
હા, હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં રહેશો. તો અત્યારે ફેમિલી વાગી જશે બાર. સવારનો નાસ્તો કરી લીધો અને પછી પાછો ફોન જોતો તો હું કાંઈ કર્યું નહીં. અને આ ભાઈ છે ને આ અત્યારે આવ્યા છે IT. કાંઈ છે ને સાડા દસ આવ્યા, પણ આજ કોને ખબર મોડું છું, આપણે કાંઈ પૂછવું નથી એને જે કર્યું. બાકી તો અત્યારે બકાલો લેવા છીએ, હાજુનું લેતા આવ્યા, કારણ કે હાજે બનાવવાની છે દાળ અને અત્યારે બનાવવાનું છે દૂધીનું શાક. તો ડુંગળી લેતા આવ્યા, ટમેટા લેતા આવ્યા અને કોથમરી. તો બકાલું પણ નાખી અને શાક બનાવી નાખી અને પછી જવાનું છે આજ અમારે રાજભાઈનો ફિરકો પાવા માટે. કાલ નહોતા ગયા કારણ કે કાલ ટાઈમ નહોતો રહ્યો, એટલે આજ જવાનું છે. તો છે ને હવે પહેલાં બકાલું મોળી નાખી. મિત્રો, દૂધી મોળાઈ ગઈ છે અને પહેલાં છે ને મરચાં તળી નાખી. મરચાં ખાવાનું મન શું છે, આ તો ભાઈ કાસા ખાય, આ થોડાક તળી નાખી પહેલાં અને પછી દૂધીનું શાક મૂકી દઈએ. શું કરાતું?
કોથમીર મોળ નાખ.
કોથમરી નાખવાની છે, બે ત્રણ મરચાં તળી નાખી. ચાલો મિત્રો, દૂધીનું શાક બની ગયું છે અને જો મરચાં તળી નાખ્યા છે અને આ ભાઈ રોટલા બનાવી નાખ્યા છે અને એક બનાવેલો છે સવારનો, એ તમને બતાવું. સમોસું થઈ ગયું, જુઓ.
અબે સાલે.
આ જુઓ તમે, આનો આકાર જુઓ.
તારા આકાર એવું લાગે ખાવાનું કામ ને.
ખાવા એ મને કાંઈ વાંધો ને, આ તો ખાલી દેખાડું એમ કે આ લોટ ઢીલો છે એટલે એવું શું છે, એવું શું કે કાંઈ વાંધો નહીં. ચાલો જમી લઈએ પેલા. મિત્રો, ત્રણ વાગી જશે અને અમારે છે ને અત્યારે જવું છે ફિરકો પાવા માટે, પણ તેજુબેન કંઈક રમકડા લઈને આવ્યા છે. આ જુઓ તમે, શું બનાવવાનું છે આનું?
ઘર.
ઘર બનાવવાનું છે. તે હાલો ઘર બનાવીએ તો ઘડીક આની આની હારે ઘડીક રમીએ રમકડા અને પછી જઈએ ફિરકો પાવા માટે. ઘડીક આને તારા બને ફિરકો પાવા.
મને આવું છે.
હા તે વાંધો નહીં હો. પેલા ઘર બનાવવાને કે ફિરકો પાવા જવું? હા ચાલો પેલા ઘર બનાવીએ. મિત્રો જો તેજુબેનનું ઘર બની ગયું છે. દરવાજા ખોલીએ એક એક, અને દરવાજા આ પડી જાય પણ તેજુ હાલે અંદર ગળી જા,
નહીં.
ગળી અંદર તો હોઈ જાવે.
નહીં.
અંદર ને જોવા તું તો તો તોડી નાખ, તો તોડી નાખ.
નહીં, નથી તો.
સોટેલી એમ છે આજ તારી મસ્ત મસ્ત. જો
જો જો અમારી ચોટી જો એકી આકી છે.
જો કોણ છે એટલે વીકી નાખે?
આ ગાંડો
કોણ આ ગાંડો?
ચાલો પા
અમે જઈએ છીએ ગોપનાથ.
મારા
તારે શું છે?
તાર તારું ઘર થોડું છે, અમારું ઘર છે. ના,
તારું ઘર ત્યાં છે ગોપનાથ?
ના નહીં, આમાં ઘર આવા છે.
તો આ તમારું ઘર છે? આ તો અમારું છે.
અમારું છે,
અમારું છે આ.
તારું નહીં, અમારું ઘર છે હો. તારું ઘર હેઠે છે, તું હેઠે જવા દે.
અમારું
તમારું ઘર તો નીચે છે, આ તો અમારું છે.
અમારું છે, અમારું છે,
તમારું નહીં, અમારું છે.
અમારું છે.
જો બધું વીખી નાખ્યું ને
હે તેજુ, તેજુ ઓય.
નાના મિત્ર મારે ઘર લીધું
વીખાઈ ગયું ને? રેડી. હવે પાછું હું
અને પાછું મળ્યું
હા બને
બને હવે તારથી?
મારે
આવડે તને કઈ આવડે? ચાલો મિત્રો, તો જઈએ હવે ફિરકો પાવા માટે.
મારે
તારે ના નથી આવવાનું, બહુ વાઘા જઈએ અમે.
હા આવજે.
બરાબર નહીં? ના ન હોય તારે જવું ને. મિત્રો, તો છે ને ફિરકો મૂકીને વીએવા છે. ત્રણ ફિરકા મૂક્યા છે, ત્રણ પાવાના હતા એટલે ત્રણ કલર પાઈને વીએવા. કલર ને એ બધું હતું. આ ભાઈ ફેરવતા સગડોળ. અને અત્યારે જો કપડાં ધોવા જાય છે. એને શું કહેવાય? સરખું કહેવાય, શું કહેવાય?
સરખો.
કાંઈ વાંધો નહીં. આ ભાઈને હવે છે ને કપડાં ધોવા જવું છે એટલે બધા કપડાં ભેગા કરે. આમ જો કેટલા ભેગા છે, બધા ધોવાના હે ને. આ એક જ ધોયેલી છે.
ઈ કાલ પહેરવા થાય, આજે આ બધું જોવાનું છે.
ઓહો, પતંગ ચગાવવાને જ આવી?
આ ટાઈમ નહીં.
હું જાઉં તમ તારે?
હા તો.
ના ના, મારે નથી જવું, મારે ઘડી બેહવું છે, કામ છે થોડું, તો એ કામ પતાવી દઈએ. એમ જો પતંગ ચગાવવાનું શરૂ છે. આ છોકરા પતંગ ચગાવે. અત્યારે જો આ ભાઈ છે ને કપડાં ધોઈ નાખે છે બધાય. આમ જો હુક હોય અત્યારે. અને ઓલા ભાઈનો ફોન આવી ગયો છે, તો હવે જવું છે અમારે ફિરકા લેવા માટે. બધા હુકાઈ ગયા છે તો ફિરકા લેતા આવીએ પહેલાં. તો હજી તો વીટવવાના છે, ના જાવું પછી વીટવશું, પછી પાછા લઈને આવી પછી તમને બતાવશું હવે, કારણ કે અમે જાવું ને તો છે ને અંધારું થઈ જાય. તો હવે જઈ અને તમને આવીને પછી છે ને ફિરકા દેખાડશું.
One hour later.
ફીકો લાવ્યા પછી પછી નાના ફીકા લાવ્યા, આટલી બધી પતંગ લાવ્યા, કાલો ઝોલો ગેલી ગેલા ફીકા લાવ્યા અમને બધા.
હા
આ એક મોટો છે,
હા, અને આ નાના છે,
આ નાના છે, મોટો અને પતંગ
અને આ હા હું બોલ નાખો. તો મિત્રો છે ને અમે બધા ફિરકા લાવ્યા છીએ. જો બધા આ પાંચ હજાર મીટર છે અને આ બે છે ને અઢી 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 હજાર મીટર છે. અને આ પાંચ પતંગો અમને આપી છે. એ તો જૂનો છે,
નવો છે.
એ તો આપણે પહેલાં નહોતા લાવ્યા, એ છે.
હા,
આ તો નવા છે, એ બતાવવાના હોય.
આ દત્તા લાવ.
હા
હલો મિત્રો, અમે લાપતા પીછલા લાવા છે.
આ નહીં દેખાડવાનો આપણે, આ દેખાડવાના છે. તો મિત્રો જો આ ત્રણ ફિરકા છે ને ઓગણીસો ને એંશી રૂપિયાના છે અને આ પાંચ પતંગો આપી એમને. તો આ છે ને વધારે ખર્ચો કરી નાખ્યો છે. કા શું છે આ?
લગડો.
ઈ હું
લગડો.
રગડો?
હા, લગડ.
ઈ દોર વાગી જાય, ઈ નો કરાય.
લગડા ખાવાનો.
ઠેક ખાવા માંડો. હાલો, અમારા તેજુબેન મને કાંઈ બોલવા દે નહીં. હું તું ખાવા માંડે હું બોલી નાખું, બ્લોગનો એન્ડ આપી દઉં.
ના બંકા.
પંખો પછી શરૂ કરશું.
ના.
બ્લોગનો એન્ડ નહીં આપવા દેતી આ બેન. કાંઈ વાંધો ના, પંખો શરૂ કરી દઉં એને પેલા.
દો.
હા તું ઠેરવા કર. તો ફેમિલી મારે છે રસોડામાં જવું પડશે. આ બેન એન્ડ આપવા નહીં દે. અત્યારે જો આ ભાઈ દાળ બનાવે છે, અંદર મૂકી દીધું છે અને આ ટમેટા મોળે છે. બાકી તો બસ ફેમિલી હવે છે ને આ ભાઈ દાળ બનાવે છે તો દાળ ખાઈ નાખવાની છે, બીજું તો કંઈ છે નહીં. હવે સુઈ જવાનું છે. એક ભાઈ બંધ બે આવવાના છે પણ એ તો ક્યારે આવે કાંઈ નક્કી નથી. તો બસ બ્લોગને આ એન્ડ કરું. આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.